મિત્રો, સોશિયલ મીડિયા એકાઉન્ટ પ્રાઇવેટ રાખવું કે પબ્લિક? સાયબર સેફ્ટી સાથે કેવી રીતે સુરક્ષિત રહેવું? પ્રાઇવેટ રાખીએ તો સુરક્ષા મળે, પબ્લિક રાખીએ તો ગ્રોથ મળે. તો કરવું શું? બિઝનેસ માટે પબ્લિક રાખવું જરૂરી હોય ત્યારે સાયબર સ્પેસમાં કેવી રીતે પોતાને સુરક્ષિત રાખીએ એ જાણીએ. નમસ્કાર મિત્રો, પબ્લિક કે પ્રાઇવેટ, બંનેમાં સુરક્ષા તમારા હાથમાં છે. મજબૂત પાસવર્ડ, યોગ્ય સેટિંગ્સ અને જાગૃતિથી તમે તમારા બિઝનેસને આગળ વધારી શકો છો અને સાયબર ક્રાઇમથી પણ બચી શકો છો. આજે જ તમારા એકાઉન્ટને સુરક્ષિત બનાવો. ઘણા લોકોને લાગે છે કે પ્રાઇવેટ રાખીએ તો સુરક્ષિત રહીએ અને કોઈ ડેટાને ચોરશે નહીં. એ સાચું પણ છે, કારણ કે પ્રાઇવેટ રાખવાથી માત્ર જેને તમે મંજૂરી આપો છો એ જ તમારું કોન્ટેન્ટ જોઈ શકે છે. પરંતુ ઘણા પ્રોફેશનલ લોકો, જેમ કે બિઝનેસ ચલાવતા હોય, સર્વિસ આપતા હોય, કોઈ શોપ કે બ્રાન્ડ પ્રમોટ કરતા હોય, તેમના માટે સોશિયલ મીડિયા પબ્લિક રાખવું પડે છે. પબ્લિક રાખવાથી વધુ લોકો સુધી પહોંચીએ છીએ, ગ્રાહકો સાથે જોડાઈએ છીએ અને પોતાના બિઝનેસને આગળ વધારી શકીએ છીએ. તો પછી પ્રશ્ન એ થાય કે પબ્લિક રાખીએ તો સાયબર સ્પેસમાં સુરક્ષિત કેવી રીતે રહી શકીએ? તો મિત્રો, પબ્લિક એકાઉન્ટ માટે જરૂરી પ્રિકોશન્સ. પહેલું છે, પ્રાઇવસી સેટિંગ્સને સારી રીતે સેટ કરો. કોણ તમને મેસેજ કરી શકે, કોણ તમારું કોન્ટેન્ટ જોઈ શકે, એ બધું સેટિંગ્સમાં સેટ કરો. દરેક પોસ્ટ કોણ જોઈ શકે છે તેની ચકાસણી કરો. બીજું છે, સ્ટ્રોંગ પાસવર્ડ અને ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનને ચાલુ કરો. મજબૂત પાસવર્ડ રાખો અને દરેક પ્લેટફોર્મ પર અલગ અલગ પાસવર્ડ રાખો અને સાથે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનને ઓન કરો. ત્રીજું છે, વ્યક્તિગત માહિતી ક્યારેય શેર ના કરો. એડ્રેસ છે, ફોન નંબર, બેંક ડિટેલ્સ જેવી માહિતી પબ્લિકમાં પોસ્ટ ન લખો. ગ્રાહકો માટે કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન અલગ અને સુરક્ષિત રીતે રાખો. ચોથું છે, શંકાસ્પદ લિંક અથવા મેસેજથી દૂર રહો. કોઈ અજાણ્યા વ્યક્તિનો મેસેજ આવે કે ફ્રી ઓફર કે લિંક પર ક્લિક કરો તે પહેલાં ચકાસો. ફિશિંગ અને મેલવેરથી બચવા માટે ઓફિશિયલ કોન્ટેક્ટ જ યુઝ કરો. પાંચમો છે, નિયમિત એકાઉન્ટ એક્ટિવિટી ચેક કરો. કોઈ અજાણ્યું લોગિન અથવા તો અનયુઝ્યુઅલ એક્ટિવિટી દેખાય તો તરત જ એકાઉન્ટ સેટિંગ્સને બદલો અને પાસવર્ડ પણ બદલો. છઠ્ઠું છે, પ્રોફેશનલ કોન્ટેક્ટમાં વોટરમાર્ક અને બ્રાન્ડિંગનો ઉપયોગ કરો. તમારું કોન્ટેન્ટ કોપી થવાથી બચાવવા માટે વોટરમાર્ક અથવા તો બ્રાન્ડના નામ અવશ્ય લગાવો. સાતમું છે, સાયબર ક્રાઇમ થાય તો તરત જ એક્શન લો. સસ્પિશિયસ એક્ટિવિટી દેખાય તો one nine three zero cyber crime helpline નંબરનો કોન્ટેક્ટ કરો. પ્લેટફોર્મ પર રિપોર્ટ કરીને પણ તમે તમારા ફોલોવર્સને જાગૃત કરી શકો છો. તો મિત્રો, પ્રાઇવેટ હોય કે પબ્લિક, સૌથી જરૂરી છે આપણે સાવચેત રહીએ, યોગ્ય સેટિંગ્સ અને સુરક્ષા અપનાવીએ. પ્રોફેશનલ લોકો માટે પબ્લિક એકાઉન્ટ જરૂરી છે, પણ તેની સાથે સાયબર સેફટી પણ એટલી જ મહત્વની છે. માટે સુરક્ષિત રહો, જાગૃત રહો. Stay safe, stay protected. જય હિન્દ.